congress નેતા rahulgandhi ahemedabadની મુલાકાતે આવ્યા છે. rahulgandhi ahemedabadમાં gujarat congress પ્રદેશ કમિટીમાં રાજકોટ અગ્નિકાંડ, તક્ષશિલા કાંડ, હરણી બોટકાંડના પીડિતોના પરિવારજનોને મળશે. rahulgandhiની મુલાકાતનો VHP દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો છે. પોલીસે વિરોધ કરતા VHPના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. rahulgandhiના ahemedabad airport પર આગમનની સાથે જ VHP અને bajarngdalના કાર્યકરોએ વિરોધ કરતા પોલીસ દ્વારા તેઓની અટકાયત કરવામાં આવી હતી. મહત્વપૂર્ણ છે કે congress કાર્યાલયની બહાર થયેલી bajarngdal દ્વારા કરાયેલી અથડામણમાં પોલીસે એકતરફી કાર્યવાહી કરી છે. સંસદમાં હિન્દુ મુદ્દે કરેલા નિવેદન બાદ rahulgandhiનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમાંય ahemedabadમાં bajarngdalએ congress ભવનમાં તોડફોડ કરી હતી. એટલું જ નહીં, bhajap કોંગ્રેસના કાર્યકર્તાઓએ સામસામે પથ્થરમારો કર્યો હતો. આ ઘટના મામલે congress કાર્યકર્તાઓ સાથે તેઓ મુલાકાત કરશે. આ ઉપરાંત rahulgandhi Rajkot T R P game zone, Morbi bridge અકસ્માત અને વડોદરા હરણી બોટ દુર્ઘટનાના પીડિતોને પણ મળશે. gujarat પ્રદેશ congress પીડિતોને ન્યાય અપાવવા માટે એક મોટો એક્શન પ્લાન તૈયાર કરી રહી છે. સૂત્રોનું કહેવું છે કે ભાજપને લોકસભામાં ક્લીન સ્વીપ કરતા અટકાવ્યા બાદ rahulgandhiએ ગુજરાતના રાજકારણમાં વધુ રસ દાખવ્યો છે. આ ઉપરાંત રાજકોટ અગ્નિકાંડને લઈને સમગ્ર શહેર બંધ કરવાની congress એક સફળ વિપક્ષની ભૂમિકા અદા અદા કરી છે.